મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. આપ અમને નિહાળી રહ્યો છો Dipeshwari Jyotishમાં. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, આજે આપની સમક્ષ લઈને અમે આવ્યા છીએ શુક્ર રાશિ પરિભ્રમણ યોગ. shukradev અત્યાર સુધી તુલા રાશિમાં એટલે કે સ્વગૃહી ચાલતા હતા, હવે મંગળદેવની રાશિમાં પરિભ્રમણ કરશે. છવ્વીસ અગિયાર બે હજાર પચીસથી વીસ બાર બે હજાર પચીસ સુધીનો ગાળો વૃશ્ચિક રાશિમાં પરિભ્રમણ કરશે, પછી ધન રાશિમાં જશે. તો મિત્રો, આ સમયગાળો આપના માટે કેવો રહેશે? શુક્ર ભોગ, શુક્ર વિલાસ, શુક્ર મોજ શોખ, ખાવું પીવું, શુક્ર ઐશ્વર્ય, શુક્ર દરેક જગ્યાએ પ્રતિષ્ઠાવાદી, શુક્ર પત્ની, શુક્ર સ્ત્રી, આ દરેકના કારકોની બાબતોમાં મિત્રો શુક્ર આપના જીવનમાં કેવો પ્રભાવ લઈને આવશે. અને આ શુક્ર રાશિ પરિભ્રમણ જે મંગળદેવ સાથે મંગળની રાશિમાં થવાનું, તો દરેકના જીવનમાં અલગ અલગ પ્રકારની બાબતો ઊભી થશે અને તેના માટે કયા નાના મોટા ઉપાયો કરવા અને કયા ઉપાયો અને કયા મંત્રોચ્ચાર કરી આ ટૂંકા ગાળાનો સમયગાળો વિશેષ પ્રકારની પ્રગતિ આપને આપી જાય, તેના માટે આપણે દરેક રાશિના જાતકોને મેષથી લગીને મીન રાશિના જાતકોએ આ રાશિ પરિભ્રમણ ખૂબ મજાનું રહેશે. મિત્રો, આ રાશિ પરિભ્રમણ આપની ચંદ્ર રાશિ ઉપર આધારિત, આપની નામ રાશિ ઉપર આધારિત સમજવું. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પ્રથમ રાશિ અને મેષ રાશિના જાતકોને આ shukradev નું પરિભ્રમણ કેવું રહેશે. તો મિત્રો, મેષ રાશિના જાતકોને અષ્ટમ સ્થાને ચાલતા shukradev મંગળદેવની રાશિમાં shukradev નું પરિભ્રમણ લગ્નના માલિક સાથે, તો મિત્રો તમારા વિજાતીય પાત્રની તો બાબતોમાં તમારે ધ્યાન રાખવાનું, પણ આ સમયગાળો આપના માટે જમીન દલાલના કાર્યોમાં જોઈ વિચારીને કરવા, મકાન સુખ વાહન સુખની બાબતોમાં ધ્યાન દેવું, નાણાકીય થોડીક તકલીફો બાદ કરતા એકંદરે સફળતા મળશે, કારણ કે તમારી કુંડલીમાં સપ્તમ ભાવના માલિકને ધનસ્થાનના માલિક અને અષ્ટમ સ્થાને જાય છે. પતિ પત્ની વચ્ચે વાદ વિવાદો થોડીક રહેવાની, વિજાતીય પાત્રથી તમારે સાચવવાનું, તમારા કેરેક્ટરને કોઈ ડાઘ ન લાગે તેવા કાર્યો કરવાના. જે જાતકો થાઇરોઇડ, ડાયાબિટીસ અને યુરિન સંબંધિત રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ આ સમય દરમિયાન ખૂબ જ કાળજી લેવાનો સમય આવ્યો. તો મિત્રો, આ shukradev આપના માટે ટૂંકા ગાળાનો સમયગાળો ખૂબ વિશેષ બનાવશે.
લાલ ગુલાબનું પુષ્પ દુર્ગા માતાના મંદિરે જઈ અને ઓમ દુમ દુર્ગાય નમઃ અથવા હોમ મહાલક્ષ્મી નમઃ, અને દર શુક્રવારના દિવસે ખીરનું નૈવેદ્ય લક્ષ્મીજીને આરાધના કરી અને આપવું, shukradev નું બળવાન થશે અને આ સમયગાળો આપના માટે ધીરે ધીરે સફળતાવાળો બની શકે. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને સપ્તમ સ્થાને ચાલતા આ shukradev, મિત્રો આપને પણ આજ સાચવવાનું કે તમારા ઉપર કોઈ કલંક ના લાગે. વ્હાઈટ કપડાની અંદર એક કાળો ડાઘ ખૂબ મજાનો દેખાઈ આવે તેવું તમારા જીવનની અંદર સરસ મજાનું જીવન તમારું, અને તેમાં એક કાળો ડાઘ ના પડે તેની તમારે કાળજી લેવાની. વિજાતીય પાત્રોની પણ તમારે સાવધાની લેવાની અને તમારા શરીરમાં પેટને લગતા રોગોની પણ ધ્યાન રાખવાનું. એકંદરે સરસ મજાનો સમય આપનો આ કહી શકાય. સપ્તમ સ્થાને ચાલતા shukradev મન ખૂબ જ પ્રફુલ્લિત રહેવાનું, નવા નવા પ્રકારના સૌંદર્ય પ્રસાધનો તરફ તમારું આકર્ષણ રહેવાનું, તમારી વાણી પણ આકર્ષણવાળી બનવાની. અને આ સમયમાં જે જાતકો નોકરી કરતા તો નોકરીની અંદર પણ ખૂબ મજાનો સમય રહે છે. એકંદરે આ સમયગાળો આપના માટે મંગળની રાશિમાંથી પરિભ્રમણ કરતા shukradev યુરિન સંબંધિત રોગોમાં તમારે સાચવવું અને ઇન્ફેક્શન ના લાગે તેની પણ કાળજી લેવી. તો ખાવા પીવાની બાબતોમાં તો ધ્યાન લેવું, સાથે સાથે વિજાતીય પાત્રો તરફી પણ તમારું આકર્ષણ ના વધે તેની કાળજી લેવાની. મિત્રો, આ shukradev નું રાશિ ભ્રમણ આપના માટે શુભ કરવા માટે દર શુક્રવારના દિવસે સિઝનેબલ ફ્રૂટ નાના બાળકોને વિતરણ કરવા અને હોમ કુલદેવતા ભ્યો નમઃ શુદ્ધ ઘીનો દીપક સળગાવી અને તમારા કુળદેવીની માતાની આરાધના ઉપાસના કરી અને આ સમયગાળો શ્રેષ્ઠ બનાવો. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા shukradev, જે જાતકો નોકરીમાં જોડાયેલા હોય તેવા જાતકો આ સમયગાળો સાનુકૂળ વાળો બની રહે. પ્રેમની અંદર ખૂબ મજાની બાબતો બનશે, પણ પ્રેમમાં વેમ ના આવો એની તમારે કાળજી લેવાની. નોકરીની અંદર સ્ત્રી વર્ગથી તમારે સાચવવું. જે જાતકોને ફોરેન જવું હોય તો ફોરેન સંબંધિત બાબતો કે ફોરેન જવા માટેનો આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થાય. પણ મિથુન રાશિના જાતકોએ છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા આ shukradev નોકરીની અંદર તમારે જોઈ વિચારીને કાર્ય કરવા. બે નંબરના ધંધાથી થોડાક દૂર રહેજો. પ્રેમની અંદર વેમ નહીં રાખવાનો, વેમ રાખ્યો તો પ્રેમમાં તકલીફ ઊભી થશે. પતિ પત્નીના સંબંધોની અંદર ઉણપ ના આવે તેની પણ તમારે કાળજી લેવાની.
મિથુન રાશિના જાતકોએ નાની મોટી મુસાફરીઓ પણ ખૂબ જ સરસ મજાની રહેશે. મુસાફરીની અંદર જો વિદેશ જવું હોય તો અતિ વિશેષ સાબિત થાય. તમારા બહારના સંબંધો તમને ખૂબ જ મજાના મદદરૂપ બની શકશે અને આ સમય દરમિયાન દરેક કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે જે જાતકો સંતાન ઈચ્છતા હોય તો સંતાનની પ્રાપ્તિની બાબતો કહી શકાય. આ સમયગાળો સંતાનનું પ્લાનિંગ કરી અને સંતાનની બાબતોમાં સફળતા અપાવે, પણ પેટને લગતા રોગોથી તમારે સાચવવું. ખાવા પીવાની બાબતોમાં તો ધ્યાન દેવું જ, પણ પેટને લગતા રોગોમાં સાચવવું. તો મિથુન રાશિના જાતકોએ આ સમય દરમિયાન નાના ભૂલકાને સૌંદર્ય પ્રસાધન દાન આપી અને આ સમયગાળો પસાર કરવો, સાથે લક્ષ્મીજીની આરાધના ઉપાસના કરવી. મિત્રો, વાત કરીશું મિથુન કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા આ ચંદ્ર shukradev. મિત્રો, shukradev નું પંચમ સ્થાને મંગળની રાશિમાંથી પરિભ્રમણ થવું પ્રેમ અતિ વિશેષ સાબિત થશે. જે જાતકો પ્રેમમાં જોડાયેલા હોય તેવા જાતકોનો ખૂબ જ મજાનો સમયગાળો આવી ગયો. ધનલાભ, આર્થિક પાસું ખૂબ જ મજબૂત રહેવાનું, નાણાકીય ખૂબ જ લાભ મળવાના, મકાન સુખ, વાહન સુખની બાબતોમાં તમારું ઇન્વેસ્ટમેન્ટ થશે અને ઇન્વેસ્ટમેન્ટમાં તમારો ખૂબ ધન લાભ થવાનો, આવી બાબતો પણ આ સમયગાળો આપને સરસ મજાનો લાભ આપીને જનારો છે. તો કર્ક રાશિના જાતકોએ મકાનની લેવેચ, વાહનની લેવેચ કરવી તો આ સમયગાળો આપના માટે સરસ મજાનો કહી શકાય. પણ સાથે સાથે માતાની તબિયતની કાળજી લેવાની, માતા તરફી તમને તકલીફ ઊભી ના થાય તેની પણ થોડીક કાળજી લેવાની. તો આ સમય દરમિયાન તમે ગણપતિની આરાધના ઉપાસના કરો અને દુર્ગા માતાના મંદિરે સુખડીનું નૈવેદ્ય ધરાવી અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્રદેવ, shukradev. મિત્રો, shukradev નું ચતુર્થ સ્થાને પરિભ્રમણ દિગ્બળ પ્રાપ્તિ થાય. રાજકીય ક્ષેત્રે જોડાયેલા પિતાની પ્રગતિની બાબતો જોવાય, તેમાં પણ સફળતા. સાથે સાથે તમારા દરેક પરાક્રમની અંદર સાહસમાં સિદ્ધિ છુપાયેલી રહેશે. નાના ભાઈ બહેનો, સ્નેહીજનો આપને સાથને સહકાર આપે, તમારા દરેક સાથ સહકારની અંદર તમારા કર્મ સાબિત થશે. તો આ તમારા કરેલા કર્મની સફળતાનો સમય કહી શકાય. સિંહ રાશિની સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન મકાન લેવું, વાહન લેવું, જમીન દલાલીના કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરાય. સાથે રાજકીય ક્ષેત્રે જે જાતકો જોડાયેલ, રાજકીય ક્ષેત્રે તમારી ઉચ્ચ માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠા જેવી બાબતો કહી શકાય. ઘણા સમયથી તમે ટ્રાન્સફર ઈચ્છતા હોય તો ટ્રાન્સફરમાં રૂકાવટ આવી જાય, પણ આ સમય દરમિયાન તમારા જોઈતા ટેબલ પણ ના મળે અને થોડીક તકલીફો નોકરીમાં ઊભી થશે. એકંદરે આ સમયગાળો આપના માટે સાનુકૂળ, પર આવકની બાબતોમાં ખરી સરસ મજાનું આવક બનશે. કર્મ તમારા સારા રહેશે, પિતાના ભાગ્યની ઉન્નતિ થશે, માતાની પણ તમને સરસ મજાનું સાથને સહકાર મળશે. તો સિંહ રાશિના જાતકોએ આ સમય દરમિયાન દર શુક્રવારના દિવસે સાત જાતનું અનાજ શિવજીના મંદિરે જઈ મૂકવાથી આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ સાબિત થશે. મિત્રો, વાત કરીશું કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, આપને કુંડલીમાં ધનસ્થાનના માલિકને ભાગ્યસ્થાનના માલિક થઈને પરાક્રમ સ્થાને આવશે તો તમે ભાગ્ય માટે અને ધન માટે પરાક્રમ કરવાના. જે જાતકો જ્યોતિષની બાબતોમાં કે વાણીની વાણીના લગતા ધંધામાં કે કલાકારી ક્ષેત્રમાં જોડાયેલા તેવા જાતકોનો ખૂબ જ મજાનો સમય કહી શકાય. આ સમય દરમિયાન ધાર્મિક કાર્યો ખૂબ મજાના બને અને આ ધાર્મિક કાર્યથી તમારી સફળતા પ્રાપ્ત થવાની. સાથે સાથે પતિ પત્નીના સંબંધોમાં સફળતા સફળતા બનવાની, પણ બીજા તે પાત્રોની આકર્ષણ પણ એટલા જ પ્રમાણમાં વધવાનું. તો આકર્ષણની અંદર તમારે કંઈક તકલીફ ના ઊભી થાય, તમારે માનહાનિ ન થાય તેની પણ કાળજી લેવાની. તેના માટે કુંજિકા સ્તોત્રના પાઠ કરવા આ સમયગાળો આપના માટે સર્વશ્રેષ્ઠ. મિત્રો, વાત કરીશું તુલા રાશિની. તુલા રાશિના જાતકોને ધનસ્થાને પરિભ્રમણ કરતા આ shukradev. મિત્રો, લગ્નના માલિક અને અષ્ટમ સ્થાનના માલિક અને ધનસ્થાને આવતા હોય તો વિલ, વારસો, પ્રોપર્ટી, ગુપ્તાંગના રોગોમાં તમારે સાચવવું, કિડનીને લગતા રોગો કે યુરિન સંબંધિત રોગોમાં ઇન્ફેક્શન ન લાગે તેની કાળજી લેવી. પણ લગ્નના માલિક થઈને ધનસ્થાને મંગળદેવ સાથે પરિભ્રમણ કરતા હોય તો વાણીમાં થોડી કટુતા આવવાથી મીઠાશમાં કડવાશ ઊભી ન થાય તેની કાળજી લેવાની. એકંદરે આ સમયગાળામાં વિલ, વારસો, પ્રોપર્ટીના ધનલાભ મળવાનો, આવકની વૃદ્ધિ થવાની, વાણીમાં પ્રભુતા આવશે, જ્ઞાનમાં પણ વધારો થશે, તમારા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. તો આ સમય દરમિયાન તુલા રાશિના જાતકોએ નોકરીની અંદર પણ સાચવવું અને સ્ત્રી વર્ગથી પણ સાચવવું. આ સમય દરમિયાન તમારે કુળદેવના મંત્ર કરવી અને હોમ ગમ ગણપતિ નમઃ મંત્ર કરવો. મિત્ર, વાત કરીશું વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા આ મંગળદેવ. વૃશ્ચિક રાશિના જાતકોને ભોગ વિલાસની બાબતોમાં ધ્યાન દેવાનું. અતિ લોભ પાપનું મૂળ, તે જ રીતે અતિ ભોગ પણ મૃત્યુનું કારણ બની શકે છે. ભોગ એવો નહીં કરો જેના કારણે મોત નજીક આવે. પતિ પત્નીના સંબંધોમાં મીઠાશ તો આવવાની જ છે. પત્નીના કહેવાથી તમારા દરેક કાર્યો સફળતાવાળા બનવાના, પણ વિજાતીય પાત્ર આવવાથી તમારા પ્રતિષ્ઠામાં માનહાનિ થાય તેની કાળજી લેવાની. આ સમય દરમિયાન પાર્ટનરશીપના ધંધામાં સફળતા મળશે અને પાર્ટનરશીપના ધંધાથી દરેક કાર્યો ચાલતા હોય તેમાં ધનની બાબતો કહી શકાય. વિદેશ જવાના કાર્યો આજ કરવા હોય તો કરી શકાય, વિદેશથી લેણું રહેશે. એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા જે જાતકો કરતા હોય તેવા જાતકો આ સમયગાળો આપના માટે ખૂબ જ મજાનો રહેશે. તો આ સમય દરમિયાન પણ તમે દુર્ગા માતાના મંદિરે ગુલાબનું પુષ્પ સાથે બુંદીનો પ્રસાદ ધરાઈ અને સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું ધન રાશિની. ધન રાશિના જાતકોને બારમા સ્થાને પરિભ્રમણ કરતા shukradev.
એકંદરે બારમા સ્થાને shukradev ને આમ સારા ગણાય, પણ મંગળની રાશિમાં જ્યારે પરિભ્રમણ કરતા હોય તો એક કરતાં વિશેષ પાત્રની મુલાકાતો થવાની. બહારના સંબંધો અને બહારના સંબંધોથી તમારું ધ્યાન દોરવાશે. બીજા તે પાત્ર સાથે મુલાકાતો થવાની, તેમાં તમારું દંપતી જીવનમાં ખટરાગ ઊભો ન થાય તેની પણ કાળજી લેવાની. સાથે સાથે પેટને લગતા રોગોમાં ખૂબ જ ધ્યાન દેવાનું. છઠ્ઠા સ્થાનના માલિક થઈને બારમા સ્થાને પરિભ્રમણ કરતા હોય તો રોગની બાબતોમાં થોડું ડેવલપમેન્ટ ન થાય તેની કાળજી લેવી. બ્રેન સંબંધિત કે ઇન્ફેક્શનના રોગોથી તમારે સાચવવું. આ સમય દરમિયાન આવક પણ એટલી થવાની અને જાવક પણ એટલી થવાની, એટલે ખૂબ પૈસો આવવાનો છે અને ખૂબ ધન જવાનું તેવું પણ કહી શકાય. તો પ્લાનિંગ તમારે કરવાનું છે. પ્લાનિંગ તમારા કરેલા પ્લાનિંગથી તમારું બેલેન્સ વધશે, માટે બચત અગત્યની બાબતો બનશે. તો ધન રાશિના જાતકોએ હોમ કુલદેવતાભ્યો નમઃ સાથે હોમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મકર રાશિની. મકર રાશિના જાતકોને લાભસ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, આ સમય દરમિયાન પંચમ ભાવના માલિક થઈને shukradev લાભસ્થાને જાય તો સંતાનથી લાભ અપાવે, વિદ્યાથી લાભ, જ્ઞાનમાં વધારો કરે. સાથે સાથે દસમા સ્થાનના માલિક થઈને પણ લાભ સ્થાને જવાના. તો સરકારી ક્ષેત્રમાં ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ પણ બની શકે, પણ પ્રમોશનમાં રૂકાવટ આવશે. ઉચ્ચ હોદ્દો મળવાનો પણ પ્રમોશનની બાબતોમાં ધ્યાન દેવાનું. આ સમય દરમિયાન તમારી માનહાનિની બાબતો રાખી ખાસ ધ્યાન રાખજો. ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ તો નહીં જ કરવાનો, પણ મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન ઇન્કમ વધવાની બાબતો કહી શકાય. આવકમાં વૃદ્ધિ થાય, સંતાનો તરફથી આવક વૃદ્ધિ થવાથી તમારો આ સમયગાળો ખૂબ જ શ્રેષ્ઠ અને સાબિત થશે. તો મકર રાશિના જાતકોએ હોમ કુલ દેવતાભ્યો નમઃ સાથે ઓમ રીમ ક્લીમ મહાલક્ષ્મી નમઃના મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને દસમ સ્થાને પરિભ્રમણ કરતા shukradev. મિત્રો, મંગળદેવની રાશિમાં પરિભ્રમણ કરતા ભાગ્યસ્થાનના માલિક અને ચતુર્સ્થાનના માલિક થઈને થાય તો પિતાની તબિયતમાં કાળજી લેવાની. પિતાના ધનની અંદર પણ તમારે થોડુંક બાબતોમાં ધ્યાન દેવાનું. પિતાની તબિયત બગડવાથી તમારે વાતાવરણ ખોરવાઈ ન જાય તેની ધ્યાન દેવાનું. આ સમય દરમિયાન તમારી ભાગ્યની ઉન્નતિ પણ થશે અને કરેલા કર્મોનું ફળ પણ મળશે. પણ આ સમય દરમિયાન થોડુંક જોઈ વિચારીને કાર્યો કરવા જેવા કહી શકાય. તો કુળદેવીની આરાધના કરવી અને દર શુક્રવારના દિવસે ચાંદીના પ્યાલામાં ગુલાબજળ લઈને તુલસીના ક્યારામાં અર્પણ કરવાથી આ સમયગાળો શ્રેષ્ઠ આપે. મિત્રો, વાત કરીશું મીન રાશિને. મીન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા shukradev.
મિત્રો, આપના કુળદેવીની કૃપા ખૂબ જ મજાની રહેવાની. પૂર્વજોના કર્મથી તમારા દરેક કાર્યો સફળતાવાળા બનવાના અને પરાક્રમમાં તમારી ખૂબ જ પ્રગતિ થવાની. તમે જે કોઈ ધારેલા પરાક્રમો સફળતાવાળા બનશે. પ્લાનિંગ તમારું, મેનેજમેન્ટ તમારું, સફળતા પણ તમારી. તો મીન રાશિના જાતકોએ સંતાનથી લેણું, સંતાનમાં પ્રગતિ થાય અને સંતાનનું પ્લાનિંગ કરવું તો આ સમયગાળા દરમિયાન થઈ શકે છે. મિત્રો, આ સમય દરમિયાન મીન રાશિના જાતકોએ પણ નવાણ મંત્ર કરવા સાથે ગુલાબનું પુષ્પ દુર્ગા માતાને મંદિરે પણ કરવી અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચ્ચેના મંત્ર કરવા. તો મિત્રો, આ હતું આજનું શુક્ર રાશિ પરિભ્રમણ. ફરી મળીશું કંઈક નવો વિડીયો લઈને આપણી સમક્ષ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.